મેડમ કો તાવ આ ગયા. હમ મેડમને તાવ આવે છે.
તમારા બધાની પ્રાર્થનાથી હું સાજી થઈ ગઈ. ઘણું.
અરે
હવે એક હાથથી.
હમ એ એ એ કેમ છે તબિયત? જલસો જલસો છે. જો બધા પાણીપુરી રગડાપુરીની મોજ કરી.
જય સ્વામિનારાયણ.
કેવી તબિયત તમારી?
હવે સારું છે.
કાકાની અશક્તિ હતી ઘણા દિવસથી, છતાં કોઈ ટેસ્ટ કરી નથી, ટેસ્ટિંગ કરીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં. અને આજે છે તારીખ બાવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે રવિવાર. તો બધાનું સ્વાગત છે અમારું સુપર સન્ડે બ્લોગની અંદર. શું છે મેડમ નાસ્તામાં? ઢોકળા આજે?
ઢોકળા, હાંડવો.
હા, હાંડવો બનાવ્યો છે. ભાઈ ભાઈ, મને ભાવે જ છે હાંડવો અને ચા. તો ચાલો બધા નાસ્તો કરવા માટે ઢોકળા, હાંડવો અને ચા. સરસ મજાનો નાસ્તો કરીને જો શાંતિથી બેઠા છે મમ્મી સાથે. મમ્મી જો સફરજન ખાય છે, આરવભાઈ હોમવર્ક કરે છે. તો પહેલા તો બધાનો ખૂબ ખૂબ આભાર કે જે જે લોકોએ પ્રાર્થના કરી મમ્મી માટે. ઘણા લોકોએ કોમેન્ટ્સમાં કીધું, ફોનમાં કીધું, રૂબરૂ મળ્યા ત્યારે બધા કહેતા હતા કે ચિંતા ના કરો, તમારા મમ્મીને જલ્દી સારું થઈ જશે. અને બે દિવસથી મમ્મી ઘરે છે, પણ હજી થોડી ઘણી અશક્તિ છે, ડોક્ટરે વધારે બોલવા ના પાડી છે. તેમ છતાંય મમ્મી તમારા બધાનો આભાર માનવા માંગે છે.
તમારા બધાની પ્રાર્થનાથી હું સાજી થઈ ગઈ. ઘણું સારું છે. ધીમે ધીમે સારું થઈ જશે. ખૂબ ખૂબ આભાર.
One hour later.
વાગ્યા છે બપોરના પોણા એક અને આવી ગયા છે ઘરે અને બેસી ગયા છે જમવા. જમવામાં શું છે? ભાખરી છે, લીલી ચટણી છે. શેની ચટણી છે મેડમ?
આદુ મરચાં.
આદુ મરચાંની દૂધી ચણાની દાળનું શાક છે, કાંદા છે અને આ નંદા કાકાના ઘરેથી શું દૂધીના મૂઠિયા છે?
ભાતના.
ભાતના મૂઠિયા બનાવે છે. ઓહો હો ભાઈ ભાઈ. આરવભાઈ, શું કરવાના છો તમે આજે?
બાની જેમ હોય તે લાગુ છે.
લાકડી ફેરવતા શીખી ગયા? ફેરવો, હાલો હાલો. અરે
હવે એક હાથથી.
હમ એ એ એ એક હાથ ને બે હાથ બરોબર છે ભાઈ આપણે.
નો થાય.
અરે વેરી ગુડ.
હા હા, હાલો હવે તમારો વારો, હાલો.
अबे साले, तभी मेरे माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
છે બપોરના સવા ત્રણ અને અત્યારે આપણે ઊભા છીએ ઉપાસના સર્કલે. અને એક ખુશીની વાત તમારી સાથે શેર કરવા માગીએ છીએ કે નવરાત્રીની અંદર જે આ વખતે પાર્ટી પ્લોટ થવાનો છે જુમે ઝાલાવાડ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર, એની અંદર આપણે એન્કરિંગ કરવાનું છે અને આપણું હોર્ડિંગ્સ પણ લાગ્યું છે. ચાલો તમને બતાવીએ. ટોટલ આવા સુરેન્દ્રનગર તેમજ સુરેન્દ્રનગરની આજુબાજુમાં વીસ મોટા હોર્ડિંગ્સ લાગ્યા હતા અને પછી આપણે દર રવિવારે એઝ યુઝ્યુઅલી મેલડી માતાજીના દર્શન કરવા માટે પહોંચી ગયા હતા, પરંતુ હજી અંદર પાણી હોવાથી આપણને બહારથી જ માતાજીના દર્શન થઈ ગયા હતા. તો તમે પણ ઘરે બેઠા દર્શન કરો શ્રી નકટી વાવ મેલડી માતાજીના. માતાજી તમારી બધાની મનોકામના પૂરી કરે. છે બપોરના સાડા ત્રણ અને સરસ મજાના માતાજીના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ ડીમાર્ટ. થોડી ઘણી ખરીદી છે એટલે ચાલો મળીએ હવે સીધા ડીમાર્ટ. બસ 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 બસ, કયો બરો એકાદો નાખી દો ચમચો. હાલો તો જોઈ લો, આપણે પૂરી લઈને આવી ગયા છીએ અને આ છે બહારનો રગડો, ઘરનો રગડો, પાણી અને કાકી એવા. જય સ્વામિનારાયણ કાકી, કેમ છે તબિયત? જલસો જલસો છે. જો બધા પાણીપુરી રગડાપુરીની મોજ કરી રહ્યા છે. આરવભાઈ બેસી જાઓ, હાલો હવે. હો.
વાગ્યા છે રાતના પોણા નવ અને જો મમ્મીની ખબર પૂછવા કાકીને તો તમને આગળ મળાવ્યા અને કાકા આવ્યા છે ખબર પૂછવા માટે. તો કેમ છો કાકા? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેવી તબિયત તમારી?
હવે સારું છે.
કાકાની અશક્તિ હતી ઘણા દિવસથી, છતાંય દાદરો ચડીને આવ્યા છે. અને જો અમારા પેશન્ટ એ શાંતિથી હુતા છે, હે,
પેશન્ટને બોલાવે.
અને બધા બેઠા છે.
પપ્પા.
મેડમ કો તાવ આ ગયા. હમ મેડમને તાવ આવે છે, ઉધરસ, કફ. જોઈએ કેટલો તાવ છે. થઈ ગઈ મિનિટ કાઢ. તાવ તો માપ્યો હતો પણ તાવ એટલો બધો હતો નહીં, એટલે પછી અમે પહોંચી ગયા હતા ટ્રીટમેન્ટ માટે ઇમરજન્સીની અંદર જોરાનગર સવા આયુષ હોસ્પિટલની અંદર, જ્યાં તેને બે મોટા ઇન્જેક્શન તેમજ તેનું બીપી, પલ્સ ને બધું ચેકઅપ કર્યું હતું. એ બધું તો નોર્મલ હતું, પણ ડૉક્ટરનું કહેવું હતું કે કદાચ ઇન્ફેક્શનના હિસાબે હોઈ શકે છે. વાગ્યા છે રાતના સાડા દસ અને દવાખાનાથી અત્યારે આવી ગયા છે. બે ઇન્જેક્શન ક્રિષ્નાને મારી દીધા, એક ઇન્ફેક્શનનું અને એક એને વોમિટિંગ ન થઈ એના માટે, કારણ કે આજે એને સવારનું જે કંઈ ખાઈ વોમિટિંગ થતી હતી અને બે દિવસથી એનો અવાજ થોડોક એવો બધો રહેતો હતો, એટલે કદાચ ગળાનું ઇન્ફેક્શન હોઈ શકે કે પછી કદાચ પેટનું ઇન્ફેક્શન હોય. એટલે અત્યારે જોઈ લો, નકર કાલ બતાવી જજો. જોઈ લો, એ શાંતિથી આરામમાં છે મેડમ. અને આરવભાઈ પોપકોર્ન ખાઈ રહ્યા છે, ડીમાર્ટના ચીઝી પોપકોર્ન. ઓકે, અને અહીંયા બ્લોગ ચાલુ છે. લો જોઈ લો, અમારા મેડમ બે ઇન્જેક્શન ખાધા એમાં રેડી થઈ ગયા છે અને ભાત વઘારે છે સરસ મજાના.
सह लेंगे थोड़ा सा।
કાલે હું ને પપ્પા પીવી છી ઝીરો સુગર વાળી કોકો કોલા. કહો ચલો પપ્પા, તમે કેસ કરો.
મેં કોઈ ટેસ્ટ કરી નથી, ટેસ્ટિંગ કરીએ.
ઓનેસ્ટ રિવ્યુ દેજો.
એકચ્યુઅલી આનો ગેસ થોડોક ઓછો થઈ ગયો છે. આરોભાઈ સવારે ટેસ્ટ કરી હતી, બાકી નોર્મલ જેવી જ લાગે, કંઈ ખબર ન પડે, કોકા કોલા જેવી જ કોકા કોલા. ઘણા વર્ષે કોકા કોલા પીધી. અને જો સરસ મજાના ભાત મેડમે વઘાર નાખ્યા છે અને થોડુંક ધીમે ધીમે રિકવરી ઉપર છે મેડમ. હે છો રિકવરી ઉપર થોડાક થોડાક. ઓકે, વાગ્યા છે રાતના પોણા બાર અને સરસ મજાના વઘારેલા ભાત ખાઈ.
જોઈ લો, હજી ઉધરસ ચાલુ છે અમારા મેડમને, પણ કઈ વાંધો નહીં. આજનો વ્લોગ એન્ડ કરી છે. આશા રાખી કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હોય છે. ગમતા હોય તો લાઈક અને શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, thank you, આભાર એન્ડ જય શ્રી રામ.